કચ્છનું વધુ એક ગામડું સંપર્ક વિહોણું બન્યું છે. ભુજ તાલુકાના બુરકલ ગામનો સંપર્ક કપાયો છે. હાજીપીરથી તેમજ છારીઢંઢ વિસ્તારથી બુરકલને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતાં અવરજવરમાં મુશ્કેલી સર્જાઈ છે.
પૂરા ગુજરાત પંચાયત માજી સરપંચ બોલું છું. પાંચ વર્ષથી આ બધા રોડ નથી બનતું, છે અને ભૂતપૂર્વ ગામ ચોકમાં આવી ગયો છે અને હાથીપુર ચોકમાંથી પણ નથી નીકળતા અને સારી બોલાઈ પણ આ રોડ રસ્તા તૂટી ગયા છે. અને સરકારને અમે એ વિનંતી કરીએ, કેશુભાઈ પટેલને ધારાસભ્ય અને સંસદને એ વિનંતી કરીએ વિનોદભાઈ ચાવડાને, તો અમને સરકારમાં બીજી મદદ અમને નથી ગમતી, બાકી ખાલી અમને રોડો અને પુલા બનાવી દે છે. એની અમને બહુ તકલીફ છે. આજે અમે ક્યાં અમારા સાધન નથી નીકળી શકતા. એની સરકારને અમે વિનંતી કરીએ કેશુભાઈ પટેલને અને વિનોદભાઈ ચાવડાને, તો અમને ગમે એમ કરી આ રોડોની વ્યવસ્થા કરી છે. હાજીપીર પુલી અને ફુલાઈ બુરકુલ અને બુરકુલથી હાજીપીર કે પુલાની વ્યવસ્થા કરી. અમને કોઈ મદદ કહી દો તો ખાવાનું પીવાની કોઈ નથી મદદ કોઈ મળતી. આ રોડ બનાવી દે છે. અને વિનોદભાઈને એ વિનંતી કરી કે ત્રીજી વાર તમે આવ્યા છો, ત્રીજી આવ્યા છો, તો મહેરબાની કરે થોડો ધ્યાન દઈને અમારી રોડ બનાવી દો. એની કહીને સરકારને હું વિનંતી કરું છું અને સરકારને એટલી મદદ માંગીએ છીએ. એની કરીને હું સરકારને અપીલ કરું છું.